हेलो विद्यार्थी मित्रों, आपका फिर से स्वागत है हमारे Gyan Sagar चैनल में। आज हम सीखने वाले हैं ધોરણ અગિયાર વિષય ઈલેક્ટ્રીક હાર્ડવેર ભાગ એક પાર્ટ એક બેઝિક ઇલેક્ટ્રોનિક્સનો સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન સચોટ. અહીં તમને સ્વાધ્યાયના પ્રશ્નો આપેલ છે, તો તેમાં નીચેમાંથી કયો ઘટક રેઝિસ્ટન્સ માટે વપરાય છે? રેઝિસ્ટન્સ એટલે જે ગરમી ઉત્પન્ન કરતો નથી, ઉર્જા ઉત્પન્ન કરતો નથી, પણ તે અવરોધ છે, અવરોધ બને છે, એ માટે તેના માટે અવરોધ વપરાય છે. ઘટક બોલેલું છે. ડાયોડ શું છે? તો ડાયોડ એ સરળ સેમિકન્ડક્ટર ડિવાઇસ છે. એમાં એવા ગુણધર્મો છે જે સાદી સ્વિચને મળતા આવે છે. આ બે ટર્મિનલવાળી ડિવાઇસ છે, જેમાં જવાબ આવે ઉપરમાંથી બધું જ, ડી. આમનું કયું સેમિકન્ડક્ટર મટીરિયલ છે? તો સી, એ અને બી બંને. ટ્રાન્સફોર્મર કયા વોલ્ટેજ પર કામ કરે છે? તો એસી વોલ્ટેજ પર, કારણ કે ડીસી પર તો તે ચાલતું નથી. ટ્રાન્ઝિસ્ટરમાં ખાલી જગ્યા લેયર અને ખાલી જગ્યા જંકશન હોય છે. આ રહ્યો આપણો ટ્રાન્ઝિસ્ટર, એમાં ત્રણ લેયર છે અને બે જંકશન હોય છે, તમે પણ દેખી શકો છો. ડાયોડ રિવર્સ બાયસ્ડ હોય છે જ્યારે કેથોડ બેટરીની પોઝિટિવ ટર્મિનલ સાથે અને એનોડ બેટરીની નેગેટિવ ટર્મિનલ સાથે જોડાયેલ હોય છે. બી જવાબ આવે. સાતમો, કલર કોડેડ નારંગી ઓરેન્જ નારંગી ઓરેન્જ નારંગી ઓરેન્જ માટે ઓહમિક વેલ્યુ શું હોય છે? જવાબ આવે બી, તેત્રીસ કે ઓહમ. જો તમારે આ દાખલા શીખવા હોય સાત આઠ નવ નંબરવાળા, તો મેં એક વીડિયો બનાવ્યો છે, તેના પરથી તમે શીખી શકો છો. નીચેમાંથી કઈ રેઝિસ્ટન્સ વેલ્યુ સાચી છે? કલર કોડેડ બ્રાઉન રેડ સોનેરી ગોલ્ડ ઓહમિક વેલ્યુ શું હોય? તો એક પોઈન્ટ એક કે ઓહમ ફાઇવ ટકા. નીચેનામાંથી કઈ રેઝિસ્ટન્સ વેલ્યુ સાચી છે? Colour code black brown green સોનેરી ઓહમિક વેલ્યુ શું હોય? બ્લેક એટલે જીરો, બ્રાઉન એક, ગ્રીન પાંચ, તો એક ગુના એકસો પાંચ ઓહમ, સોનેરી ગોલ્ડ પાંચ ટકા હોય, એટલે એ સાચો જવાબ આવે. હવે અહીં તમને વિભાગ બીમાં પ્રશ્ન આપેલ છે, ઇલેક્ટ્રોન્સમાં ખાલી જગ્યા ચાર્જ હોય છે. તો ઇલેક્ટ્રોન્સમાં નેગેટિવ ચાર્જ હોય છે. ઇલેક્ટ્રિક ચાર્જનો રેટ ફ્લો માપવા માટેનો એસઆઈ એકમ એમ્પિયર હોય છે. ટ્રાન્સફોર્મર એસી વોલ્ટ પર કામ કરે છે. બાહ્ય સેમિકન્ડક્ટર એ બાહ્યમાં બે જંકશન હોય છે, પી અને એન. એ માટે બાહ્ય સેમિકન્ડક્ટર એ પી એન પ્રકારની સેમિકન્ડક્ટર વાહક છે. હવે પાંચમો છે, આંતરિક સેમિકન્ડક્ટર એ ખાલી જગ્યા પ્રકારની સેમિકન્ડક્ટર છે. તો શુદ્ધ પ્રકારની. કેપેસિટર ઉર્જાનો સંગ્રહ પ્રકાર ફિલ્ડ છે.
હવે ઇન્ડક્ટર ઉર્જાનો સંગ્રહ પ્રકાર ખાલી જગ્યા ક્ષેત્ર છે, તો ચુંબકીય ક્ષેત્ર. ડાયોડમાં ખાલી જગ્યા ટર્મિનલ હોય છે, તો બે ટર્મિનલ, પી ટર્મિનલ અને એન ટર્મિનલ. સિલિકોન એ ખાલી જગ્યા પદાર્થ છે, તો અર્ધવાહક. ટ્રાન્ઝિસ્ટર ત્રણ ટર્મિનલ હોય છે, તો ત્રણ હોય છે. ટ્રાન્ઝિસ્ટર એવું હોય છે જેમાં એક, બે, ત્રણ હોય છે. ત્રણ ટર્મિનલવાળી સેમિકન્ડક્ટર ડિવાઇસને ટ્રાન્ઝિસ્ટર કહે છે, સાચું. ટ્રાન્સફોર્મર ઉપયોગ વોલ્ટેજ વધારવા, હવે સી ખરા ખોટા. ટ્રાન્સફોર્મરનો ઉપયોગ વોલ્ટેજ વધારવા માટે થાય છે, તો સાચું, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ એમ્પ્લીફાયર અને સ્વિચની જેમ થાય છે, સાચું. ટ્રાન્સફોર્મરમાં રહેલા ઇલેક્ટ્રોમેગ્નેટિક એ ટ્રાન્સફોર્મર ઉર્જા સ્ત્રોત છે, ના, નથી, ખોટું, ફોલ્સ આવે. ટ્રાન્સફોર્મર એ લાગુ કરેલ સિગ્નલની ફ્રીક્વન્સી બદલે છે, ફોલ્સ. જંકશન જ્યાં એમિટર લેયર અને બેઝ લેયર એમ બંનેને એમિટર બેઝ જંકશન એટલે કે એમિટર બેઝ જંકશન કહે છે, સાચું. વોલ્ટેજ અને કરંટ સ્તર વધારવા પ્રક્રિયાને એમ્પ્લીફાયર કહે છે, સાચું. કેપેસિટરના બેઝ યુનિટને ફરદ કહે છે, સાચું, કેપેસિટર ફરદમાં મપાય છે. ગ્રીન એટલે પાંચ, નારંગી ત્રણ, ત્રેપન હોય તો અહીંયા બાસઠ છે તો ખોટું. જાંબલી સાત, પાંચ અને અહીંયા દસ ટકા આવે, અહીંયા પાંચ ટકા છે એટલે ખોટું. બ્લુ છ, રેડ ટુ, નારંગી ત્રણ શૂન્ય એટલે કે પાંચ ટકા, તો બાસઠ કે ફાઇવ ટકા છે. નારંગી ત્રણ ત્રણ, ત્રણસો ત્રીસ, પાંચ ટકા, ફાઇવ ટકા એટલે આ જવાબ સાચો આવે ત્રણસો ત્રીસ કે ઓમ ફાઇવ ટકા. હવે આ ટૂંકમાં જવાબ આપવાના છે. આ આગળના વિડીયોમાં મળીએ.